નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 એપ્રિલ 2023 રાત્રિના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યને આગામી 4 દિવસ કમોસમી વરસાદની આગાહી. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે વાતાવરણમાં અચાનક પલટો આવી જતાં કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે આગાહીના પગલે રાજ્યમાં ગઈકાલે અનેક જગ્યાએ હળવાથી ભારે વરસાદ થયો હતો. આ આગાહી મુજબ રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ તેમજ કચ્છમાં વરસાદ પડી શકે છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ સહિત ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આગામી 30મી એપ્રિલે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની સંભાવના જોવા મળી રહી છે. જ્યારે આગામી 1 મેના રોજ અમરેલી, ગીર સોમનાથ તેમજ ભાવનગર પંથકમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હવામાન વિભાગના જણાવ્યા મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કેટલાક ભાગોમાં આગામી 5 દિવસો સુધી કમોસમી વરસાદ પડવાની શક્યતા છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદના કારણે અનેક જગ્યાએ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, જ્યારે બીજી તરફ ગરમી બાદ કમોસમી વરસાદ થતાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા રાત્રિના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.